આવી ગયા હતા આપણી ગાડી આંટો મારવા. ચકાચક જો અહીંયા કામ ચાલુ થઈ ગયું છે ગાડીનું. બને એટલું આટલું ફાસ્ટ આપણે ભાઈને કીધું જો બને એટલું ફાસ્ટ અમને કામ કરીને દો. રોયલ હારે છો, હું રોયલ બે જો ચકાચક આંટો મારવા આવી ગયા. ફેમિલી શ્રી હરિમાં હો પાછા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો આપણે મજામાં છીએ. વરસાદે ખાઈ લીધો છે પોરો ચકાચક. ન આવે તો સારું છે, નકર આપણે કદાચ કામે જવામાં કરવો પડશે પોરો. વરસાદ પોરો નહીં ખાય ને તો આપણે રેડી થઈ ગયું છે. ઠેલો બેલો બધીના ફરજે જોઈએ, બે હોતી છે. આજે આપણું ટિફિન બનાવે છે. આ વહેલા જઈ ગઈ હોય, ગમે એમ હોય, ફટાફટ આપણે રેડી કરીને મોકલી દેવાનો છે. હાલો ફેમિલી, હવે નાસ્તો કરી લઈએ. આપણે આવી ગયા હતા આપણી ગાડી આંટો મારવા. ચકાચક જો અહીંયા કામ ચાલુ થઈ ગયું છે ગાડીનું. બને એટલું આટલું ફાસ્ટ આપણે ભાઈને કીધું જો બને એટલું ફાસ્ટ અમને કામ કરીને દો. રોયલ હારે છો, હું રોયલ બે જો ચકાચક આંટો મારવા આવી ગયા. ફેમિલી શ્રી હરિમાં હો પાછા જો. હાલો ફેમિલી, તો ભાઈ ઘર બાજુ હવે રોટલા ભૂખ્યા થયા છે. ઓ ભા, આ કોણ છે? ઓ બાપા, હા, આ ભાઈની ધમાલમાં પડે એમ હતો એ ભાઈ. અરે વાહ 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 વાહ, અરે હા, મોજમાં આવી ગયો. હું આવ્યો એટલે પડી ગઈ. લ્યો, શું કરે? હજી બનાવે છો? ઠીક. પંજાબી હાસુન બનાવે શું એના જો કરીએ લાલ લે. ઓ બાપા, હા હાસુન જો સુગંધ આવે છે. તને સુગંધ આવે છે પંજાબીની? ઢીંગો કરી દો, કરી દો. હાલો ફેમિલી, તો આપણે આવી જઈએ ઘરે અને થોડા થઈ ફ્રેશ ને પછી જમવા બેસી જવી. જમીન પછી આજ તો ઓટલે આંટો મારો જવાનો વિચાર છે. ચકાચક.
હાલે ઢીંગો.
હાલો ફેમિલી, ફ્રેશ થઈને જમી લઈએ.
ઢીંગુ, આમ આમ કહી દે.
ફેમિલી, ચકાચક આપણા ઘરે બનાવી નાખ્યું છે પંજાબી શાક. ચકાચક જામો મારી દીધો છે. આજ હાસુ ને બનાવ્યું, સાદું બનાવવાનું કીધું ત્યાં.
પેલા પંજાબી કીધું છે, બોલો.
જેનું જો ને જઈલોન જામો મારી દીધો આજ. ઢીંગુડી જો, એ ઈ ખા માલ, આ રોટલા ને એવું ખા.
એવી.
હાલો ફેમિલી, તો જમી લઈ તમે બધા. હાલો જમવા ફેમિલી. તો આપણે બધા હુવાની તૈયારી કરી છે. એને પછી જેનું એને પાસે એને પાસે આજુ મુંડો ખંજોળે છે અને એને પાસે આપણે ચકાચક ફૂલ ભરતી કાઢી છે. જો અમારા ગામની ફેમસ આઇટમ, અમારા ગામની ફેમસ આઇટમ છે. બધા બગા સીડા છે બી. આજે થોડુંક ખાઈ પીને પછી હુઈ એટલે વાંધો ન આવે, બરાબર? તો હાલો ફેમિલી, ખાઈ લઈએ. ફૂલ ભરતી હો, ફૂલ ભરતી છે અમારા ગામની ફેમસ. ખાઈ લેવી. આની ઉપર ખાસ ફોકસ રાખજો.
તમારા હાથ ઉપર રાખવાનું, મોઢા ઉપર રાખવાનું કે ડીશ ઉપર રાખવાનું?
આની ઉપર રાખને.
હા, તો ડીશ ખાલી દેખાય છે, બરાબર?
બીજું કઈ નહીં.
ડીશ દેખાય ને તમારા પગ દેખાય, હાથ દેખાય.
વાંધો નહીં.
કરો તો.
હાલો ફેમિલી, તો આજે રખડી રખડીને ધરાઈ ગયા છે. બોડીવાળા ત્યાં ગયા, આખો દી કામે ગયા ને છેલ્લે આજે વસ્ત્રાલમાં 2 વાગ્યા હતા ને અને ત્યાં રખડી કરીને ઘરે આવ્યા. તો ફેમિલી, અમે આશા રાખ્યું છે કે આજનો બ્લોગ અમારો તમને બધાને ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
ઉઈ ગયો તો એ ભાઈ ઉઈ ગયો છે ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં એમ કહે છે. આ બધા જો ફૂલ તૈયારી કરવા મળ્યા છે. હરોલ ફેમિલી, મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.